અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. ઓડિયો બુક લેજન્ડમાં હું રાકેશ શાસ્ત્રી તમારા બધાનું સ્વાગત કરું છું. આજની આ ઓડિયો બુક લેજન્ડમાં આપણે બધા યજ્ઞમાં હિંસાનો પ્રારંભ ક્યારથી થયો આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ ઓડિયો બુકને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 11મા શ્લોકમાં કહે છે કે કશ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કાર્યત્ર મામકૈઃ સૂક્ષ્મયુકા મત કૃણાદેર અપી બુદ્ધયા કદાચન. અર્થાત કે અમારા જે સત્સંગી તેમણે કોઈ જીવ પ્રાણી માત્રની પણ હિંસા ન કરવી અને જાણીને તો ઝીણા એવા જૂ, માકંડ, ચાચડ આદિક જીવ તેમની પણ હિંસા ન કરવી. તથા શિક્ષાપત્રીના 12મા શ્લોકમાં પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે કે દેવતા પિતૃ યાગાર્થમ અપ્યજાડેશ હિંસનમ ન કર્તવ્યમ અહિંસૈવ ધર્મ પ્રોક્તોસ્તિ યન્મહાન. અર્થાત કે દેવતા અને પિતૃ તેના યજ્ઞને અર્થે પણ બકલા, મૃગલા, સસલા, માછલા આદિ કોઈ જીવની હિંસા ન કરવી, કેમ જે અહિંસા છે તે જ મોટો ધર્મ છે એમ સર્વશાસ્ત્રોમાં કહ્યું છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં સ્પષ્ટ રૂપે એવું કહેલું છે કે દેવતા છે, પિતૃ છે ઇત્યાદિકના નિમિત્તે પણ કોઈ જીવ પ્રાણી માત્રની હિંસા કરવી નહીં, કારણ કે અહિંસા છે એ જ સૌથી મોટો ધર્મ છે. અને સ્મૃતિમાં પણ કહેલું છે કે ન હિંસ્યાત સર્વભૂતાની, અર્થાત કે સર્વભૂત પ્રાણી માત્રમાંથી કોઈની પણ હિંસા કરવી જોઈએ નહીં. આ પ્રમાણે સ્મૃતિ શાસ્ત્રની અંદર પણ આ વાત સ્પષ્ટ રૂપે કહેલી છે, કારણ કે હિંસાથી મોટો કોઈ અધર્મ નથી અને અહિંસાથી મોટો કોઈ ધર્મ નથી. અને પૂર્વે થયેલા પણ જે મોટા પુરુષો હતા તે લોકોએ અહિંસા ધર્મનું જ પ્રતિપાદન કરેલું છે. અને જે લોકોએ યજ્ઞ ઇત્યાદિકમાં હિંસાનું પ્રતિપાદન કરેલું છે એવા મોટા પુરુષો જેઓ ભગવાનના લાડીલા ભગવત ભક્ત હતા અને એઓએ પણ યજ્ઞ નિમિત્તે જો હિંસાનું પ્રતિપાદન કર્યું તો એ લોકો પણ પોતાની સ્થિતિ પરથી ચલાયમાન થઈ ગયા હતા. આ સંદર્ભમાં મહાભારતમાં તથા સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ વાસુદેવ મહાત્મયમાં ઉપરીચર વસુનું ચરિત્ર આવે છે, એ અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે ઉપરીચર વસુ એ શ્રીમન નારાયણ ભગવાનના અનન્ય ભક્ત હતા અને દેવરાજ ઇન્દ્રના પરમ સખા હતા. દેવરાજ ઇન્દ્રની કૃપાથી એઓને આકાશમાં ગમન કરી શકાય એવી શક્તિ પ્રાપ્ત થઈ ગઈ હતી અને એને લઈને ઉપરીચર વસુનું નામ જે પહેલા કેવલ વસુ હતું એ આકાશમાં પણ ગમન કરવાને લઈને એનું નામ ઉપરીચર વસુ પડી ગયું હતું. એક સમયની વાત હતી, દેવતાઓ અને ઋષિઓની અંદર શાસ્ત્રીય ચર્ચા થતી હતી. એમાં વેદનો એક પ્રસંગ ત્યાં ઉપસ્થિત કરાયો. પ્રસંગ હતો કે અજે ન યજેત, અર્થાત કે અજથી યજ્ઞમાં યજન કરવું. દેવતાઓએ અજનો અર્થ કર્યો કે અજ એટલે બોકડો, અર્થાત કે બકરો, અને બકરાથી યજ્ઞમાં આહુતિ આપવી જોઈએ. ત્યારે સામે ઋષિમુનિઓ હતા, એ લોકોએ કહ્યું કે વેદ તો અહિંસાનું પ્રતિપાદન કરે છે, પરંતુ હિંસાનું પ્રતિપાદન નથી કરતું. એટલે અહીં અજનો અર્થ બોકડો નથી કરવાનો, પરંતુ અજનો અર્થ 3 વર્ષ જૂની ડાંગર લેવાનો છે અને ડાંગરથી યજન કરવાનું છે. ઋષિમુનિઓ અને દેવતાઓ વચ્ચે આ પ્રમાણે શાસ્ત્રીય ચર્ચા ચાલતી હતી. એવા સમયમાં આકાશચારી ઉપરીચર વસુ એ સ્થાન પર આવે છે. ઉપરીચર વસુ શ્રીમદ નારાયણ ભગવાનના અનન્ય ભક્ત છે અને શાસ્ત્રના પારગામી વિદ્વાન છે. એટલે ઋષિઓએ અને દેવતાઓએ ઉપરીચર વસુને કહ્યું કે રાજન, આપ જ આ સંબંધમાં નિર્ણય કરો. વેદોમાં કહેલું છે કે અજે ન યજેત, અર્થાત કે અજથી યજન કરવું. આ પ્રમાણે વેદ ભગવાન કહે છે. તો અજનો અર્થ શું થાય? આ પ્રમાણે જ્યારે ઋષિઓ અને દેવતાઓએ વસુરાજાને પૂછ્યું, ત્યારે વસુરાજા એ બંનેઓ પ્રત્યે બોલ્યા કે હે દેવરાજ, અજનો અર્થ તમે શું કરો છો? હે ઋષિ મુનિઓ, અજનો અર્થ તમે શું કરો છો? આ પ્રમાણે જ્યારે વસુરાજાએ કહ્યું એટલે દેવરાજ ઇન્દ્ર ઇત્યાદિ દેવતાઓ બોલ્યા કે અમારો પક્ષ એવો છે કે અજ એટલે બોકડો, અર્થાત કે બકરો, બકરાથી યજન કરવું જોઈએ. પેલી બાજુ ઋષિ લોકો બોલ્યા કે અમારો પક્ષ એવો છે કે અજ એટલે 3 વર્ષ જૂની ડાંગર, ડાંગરથી યજન કરવું જોઈએ, કે જે ડાંગર ખેતરમાં નાખવાથી પણ એ પુનઃ ઉગે નહીં, એવી ડાંગરથી યજન કરવું જોઈએ. આ પ્રમાણે જ્યારે ઋષિઓએ અને દેવતાઓએ પોતાનો પક્ષ રાખ્યો, ત્યારે વસુ રાજા જે દેવરાજ ઇન્દ્રના મિત્ર હતા અને દેવરાજ ઇન્દ્રની કૃપાથી એઓ આકાશચારી થયા હતા, એઓએ દેવતાનો પક્ષ લઈને કહ્યું કે અજ એટલે બોકડો થાય અને બોકડાથી યજન કરવું જોઈએ.
આ વસુ રાજા પૂર્વે કેટલાય અહિંસામય યજ્ઞ કરી ચૂકેલા હતા અને એવો જાણતા હતા કે અજનો અર્થ બોકડો નથી થતો, પરંતુ અજનો અર્થ 3 વર્ષ જૂની ડાંગર થાય છે અને એ ડાંગર દ્વારા અમે પણ યજ્ઞની અંદર યજન કરેલું હતું. છતાં પણ દેવરાજ ઇન્દ્રની સાથે એમની મિત્રતા હતી અને એને લઈને ઉપરીચર વસુ રાજાએ દેવતાઓનો પક્ષ રાખી એવું નિવેદન આપ્યું કે અજ એટલે બોકડો અને બોકડાથી યજન કરવું. આ પ્રમાણે જ્યાં ઉપરીચર વસુએ આવો નિર્ણય કર્યો ને, એટલે તત્કાલ એવો આકાશમાંથી ધરતી પર પડ્યા અને પાતાળની અંદર પ્રવેશી ગયા. કારણ કે એઓએ શાસ્ત્રોનો ખોટો નિર્ણય આપ્યો. પરંપરાગત જે ઋષિમુનિઓ અજનો અર્થ કરી ગયા હતા એ અર્થને બદલે એઓએ વિપરીત નિર્ણય આપ્યો અને એને લઈને એઓએ ભગવાનનો અપરાધ કરી દીધો, શાસ્ત્રોનો અપરાધ કર્યો અને ભગવાનના પરમ પ્રેમી ભક્ત હોવા છતાં પણ એઓ આકાશમાંથી ધરતી પર પડી ગયા. એટલું જ નહીં, પરંતુ ધરતીના વિવરની અંદર એ ચાલ્યા ગયા હતા. દેવતાઓએ અને ઋષિમુનિઓએ જોયું કે ખોટો નિર્ણય આપવાને લઈને ઉપરીચર વસુનું પતન થઈ ગયું છે, એટલે દેવતાઓ તો બધા ભય પામી ગયા અને ત્યાંથી પલાયન થઈ ગયા. આ પ્રમાણે પ્રાચીન વસુ રાજા, ઉપરીચર વસુ રાજા એઓએ અજેના યજેત, એમાં અજનો અર્થ બોકડો કર્યો અને એને લઈને એવો પોતાની સ્થિતિ પરથી ચલાયમાન થઈ ગયા અને ભૂમિના વિવરની અંદર પેસી ગયા. માટે જે પણ કોઈક મહાત્મા શાસ્ત્રોના વિપરીત અર્થ કરે છે, એણે એનું ફલ ભોગવવું પડે છે. જેનું દ્રષ્ટાંત ઉપરીચર વસુ છે, જેઓએ ગલત નિર્ણય આપ્યો, શાસ્ત્રોનો અર્થ ગલત કરીને બતાવ્યો, તો એણે એનું ફલ ભોગવવું પડ્યું. આ તરફ દેવતાઓ તો આ નિર્ણયથી અતિશય ભયભીત થઈ ગયા હતા અને એને લઈને એઓ એ સ્થાન છોડીને જતા રહ્યા. પરંતુ આ પ્રમાણે દેવરાજ ઇન્દ્રએ અજનો અર્થ બોકડો કર્યો, એને લઈને દેવરાજ ઇન્દ્રની બુદ્ધિ તે વખતથી વિપરીત થઈ ગઈ અને એની અંદર કામ છે, ક્રોધ છે, લોભ છે, અહંકાર છે ઇત્યાદિ દુર્ગુણોનો ઉદય થઈ ગયો. એક સમયની વાત હતી, મહર્ષિ દુર્વાસા વૈકુંઠ લોકમાં પધાર્યા છે. મહર્ષિ દુર્વાસા વૈકુંઠ લોક પધાર્યા એટલે શ્રીમન નારાયણ ભગવાન ખૂબ પ્રસન્ન થયા અને પોતાના ગળામાં જે પુષ્પમાળા હતી એ પુષ્પમાળા કાઢી એઓએ મહર્ષિ દુર્વાસાને પહેરાવી. દુર્વાસા ઋષિ પોતાના કંઠમાં એ માળા ધારણ કરીને ધરાતલ પર આવતા હતા. ત્યાં માર્ગમાં એઓએ દેવરાજ ઇન્દ્રને આવતા જોયા. અતિશય ઠાઠ માઠથી દેવરાજ ઇન્દ્ર દુર્વાસા ઋષિ તરફ આવી રહ્યા હતા. દેવરાજ ઇન્દ્ર તે વખતે ઐરાવત હાથીની અંબાડી પર બિરાજમાન હતા. વરુણ દેવે એમને છત્ર ધર્યું હતું. મરુત દેવતાઓ એમને પવન નાખતા હતા. અપ્સરાઓ અગાડી નૃત્ય કરતી હતી અને ઋષિ મુનિઓ વેદ મંત્રો દ્વારા એમની સ્તુતિ કરતા હતા. દુર્વાસા ઋષિએ જોયું કે ભગવાનની આ પુષ્પમાળાના દેવરાજ ઇન્દ્ર અધિકારી છે, એટલે એઓએ જઈને ભગવાનની પ્રસાદીની એ પુષ્પમાળા દેવરાજ ઇન્દ્રને અર્પણ કરી. પરંતુ અહંકાર ભરેલા દેવરાજ ઇન્દ્ર એ પુષ્પમાળા લે છે અને ઐરાવત હાથીના ગંધ સ્થળ ઉપર મૂકી દે છે. અતિશય ચંચલ એવા ઐરાવત હાથી પોતાના ગંધ સ્થળ પર મુકાયેલી માળાને પોતાની સૂંઢ દ્વારા લે છે અને એને ધરતી પર નાખી પોતાના પાદ તળ દ્વારા કચડી નાખે છે. આ પ્રમાણે મહર્ષિ દુર્વાસાએ જોયું કે ભગવાનની પ્રસાદીની માળાનું દેવરાજ ઇન્દ્રએ અપમાન કર્યું છે અને એને લઈને દીર્ઘ ક્રોધી એવા દુર્વાસા ઋષિ ક્રોધાયમાન થઈ ગયા છે અને હાથ લાંબો કરી એવો દેવરાજ ઇન્દ્ર પ્રત્યે બોલ્યા કે રે નીચ, આ કોઈ સામાન્ય માળા ન હતી, પરંતુ ભગવાનની પ્રસાદીની માળા હતી. એ પ્રસાદીની માળાનું પણ તે અહંકારને વશ થઈને અપમાન કરેલું છે. માટે જા, હું તને શાપ આપું છું. જે ઐશ્વર્ય પર તને આટલો બધો અહંકાર છે એ ત્રિલોકીનું સંપૂર્ણ ઐશ્વર્ય નષ્ટ થઈ સમુદ્રનો આશ્રય કરીને રહો. તારું જેટલું પણ ઐશ્વર્ય છે એ બધું જ ઐશ્વર્ય તત્કાલ નષ્ટ પામે. આ પ્રમાણે જ્યારે મહર્ષિ દુર્વાસાએ કહ્યું એટલે દેવરાજ ઇન્દ્ર શીઘ્રાતિ શીઘ્ર ઐરાવત હાથી પરથી કૂદીને મહર્ષિ દુર્વાસાની પાસે આવે છે અને એના ચરણમાં આળોટવા લાગે છે કે મહર્ષિ, અમારા અપરાધને ક્ષમા કરો, અમારા અપરાધને ક્ષમા કરો, અમારાથી ભૂલ થઈ ગઈ છે. આ પ્રમાણે જ્યારે દેવરાજ ઇન્દ્ર પોતાના કૃત્ય બદલ પશ્ચાતાપ કરવા લાગ્યા ત્યારે મહર્ષિ દુર્વાસા દેવરાજ ઇન્દ્રને પોતાના પાદ તલ દ્વારા પ્રહાર કરીને કહે છે કે રે નીચ, હું કઈ ગૌતમ ઋષિ નથી કે તારા અપરાધને હું ક્ષમા કરું. હું મહર્ષિ દુર્વાસા છું અને દીર્ઘક્રોધી છું. તારો આ અપરાધ અક્ષમ્ય હોવાથી એ ક્યારેય પણ ક્ષમા યોગ્ય નથી. આટલું કહીને મહર્ષિ દુર્વાસા ત્યાંથી અદ્રશ્ય થઈ જાય છે. અને દુર્વાસા ઋષિએ જે શાપ આપેલો હતો એના પરિણામ સ્વરૂપ ત્રિલોકીની સંપૂર્ણ સંપત્તિ એ જ ક્ષણમાં સમાપ્ત થઈ સમુદ્રનો આશ્રય કરીને રહે છે. ત્રિલોકીની અંદર જેટલું પણ સત્વ હતું એ બધું જ સત્વ સમાપ્ત થઈ જાય છે.
ભૂત પ્રાણી માત્રને ભોજનને અર્થે કોઈ પણ વસ્તુ રહેતી નથી. નથી તો ધાન્ય રહેતું કે નથી તો તૃણ ઇત્યાદિ રહેતું, બધી વસ્તુ સમાપ્ત થઈ જાય છે. અસુરોને જ્યારે ખબર પડી કે દેવરાજ ઇન્દ્રને દુર્વાસાનો શાપ થયો છે, એટલે એઓએ તત્કાલ સ્વર્ગલોક પર આક્રમણ કરેલું છે અને દેવરાજ ઇન્દ્ર ઇત્યાદિ બધા જ દેવતાઓને પટભ્રષ્ટ કરી સ્વર્ગનું રાજ્ય પોતાને હસ્તગત કરી દીધું છે. આ તરફ ત્રિલોકીમાંથી ધન છે, ધાન્ય છે ઇત્યાદિ સમાપ્ત થઈ ગયું છે. લોકોને કંઈ ખબર નથી પડતી કે આપણે શું કરવું. તે સમયે જે બ્રાહ્મણ વર્ગ હતા એ બ્રાહ્મણ વર્ગના લોકોએ વેદની અંદર અજેન યજેત આ જે ઋચા આવે છે એ ઋચાનો ગલત અર્થ કર્યો અને એ લોકોએ અજનો અર્થ બોકડો કરી લોકોને હિંસામયી યજ્ઞ તરફ પ્રેરણા કરી દીધી. બધાને કહ્યું કે ભાઈઓ, અજેન યજેત અર્થાત કે બોકડા દ્વારા યજન કરવું એવું વેદ ભગવાન પોતાના સ્વમુખે કહે છે. માટે તમે લોકો બધા બોકડા દ્વારા યજન કરવા માંડો. આ પ્રમાણે જ્યારે બ્રાહ્મણ વર્ગે કહ્યું એટલે બધા જ લોકો અજનો અર્થ બોકડો સમજી એ બોકડા દ્વારા યજ્ઞમાં આહુતિ આપવા લાગ્યા. કેટલાય નિર્દોષ પ્રાણીઓને મારી મારીને એ લોકો યજ્ઞની અંદર હોમવા લાગ્યા અને તે વખતથી યજ્ઞની અંદર હિંસાનો પ્રારંભ થયો હતો. આ વાત સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ વાસુદેવ મહાત્મયની અંદર લખેલી છે. વેદ ભગવાન પહેલા હિંસાનું પ્રતિપાદન કરતા ન હતા, પણ ધૂર્ત લોકોએ વેદની ઋચાનો ગલત અર્થ કર્યો અને એને લઈને તે દિવસથી વેદની અંદર જે હિંસા ન હતી એ ગલત અર્થ કરવાથી લોકો હિંસા તરફ પ્રેરાયા હતા. અને એટલે માટે ગંગાપુત્ર ભીષ્મ મહાભારત શાંતિ પર્વ 265મા અધ્યાયના 9મા શ્લોકમાં કહે છે કે સુરામત્સ્યા મધુમાંસમ આસવમ કૃસરોદનમ ધૂર્તૈઃ પ્રવર્તિતમ યે તત નૈતદ વેદેષુ કલ્પિતમ. અર્થાત કે સુરા, આસવ, મધુ, માંસ અને મછલી તથા તિલ તથા ચોખાની ખીચડી, આ બધી વસ્તુઓ ધૂર્ત લોકોએ યજ્ઞમાં પ્રચલિત કરી છે. વેદોમાં એનાથી યજન કરવાનું કોઈ વિધાન પહેલા હતું જ નહીં. આ પ્રમાણે ગંગાપુત્ર ભીષ્મ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે વેદોની અંદર પહેલા સુરા છે, આસવ છે, મધુ છે, માંસ છે, માછલી છે, એનો ઉપયોગ થતો જ ન હતો. પરંતુ જ્યારે દેવરાજ ઇન્દ્રને દુર્વાસાનો શાપ થયો અને શાપ થયા બાદ ત્રિલોકીની સંપૂર્ણ સંપત્તિ સમુદ્રનો આશ્રય કરીને બેઠી અને તે વખતે જે ધૂર્ત લોકો હતા એ ધૂર્ત લોકોએ અજેન યજેત, એમાં અજનો અર્થ બોકડો કરી દીધો અને બોકડો કરી એ લોકોએ તે સમયે લોકોને પ્રેરિત કર્યા કે તમે લોકો બોકડા દ્વારા યજન કરો અને તે વખતથી યજ્ઞની અંદર હિંસા થવા લાગી હતી. આ પ્રમાણે ભક્તો, વેદોમાં વાસ્તવની અંદર હિંસા હતી જ નહીં, પરંતુ દેવરાજ ઇન્દ્રએ દુર્વાસા ઋષિનો અપરાધ કર્યો અને એને લઈને ત્રિલોકીની સંપૂર્ણ સંપત્તિ સમુદ્રનો આશ્રય કરીને રહી અને તે વખતે જે ધૂર્ત લોકો હતા એ લોકોએ અજનો અર્થ બોકડો કરી લોકોને હિંસામય યજ્ઞ તરફ પ્રેરેલા હતા.
મહાભારતના શાંતિ પર્વ 263મા અધ્યાયના 30મા શ્લોકમાં ગંગાપુત્ર ભીષ્મ કહે છે કે ન ભૂતાનામ અહિંસાયા જાયાન ધર્મો અસ્તિ કશ્ચન, અર્થાત કે પ્રાણીઓની હિંસા ન કરવી, આવો જે અહિંસારૂપ ધર્મ તેનાથી કોઈ મહાન ગૌરવપૂર્ણ ધર્મ છે જ નહીં. આ પ્રમાણે ઇતિહાસ અને પુરાણ દ્વારા વેદનો નિર્ણય કરવામાં આવે છે. ઇતિહાસો પુરાણાનામ પંચમો વેદ ઉચ્યતે. આ પ્રમાણે ઇતિહાસ અને પુરાણને પાંચમો વેદ કહેવામાં આવે છે. તો એવા પાંચમા વેદ સ્વરૂપ મહાભારતની અંદર પણ સ્પષ્ટ રૂપે અહિંસાનું જ પ્રતિપાદન થયું. અને ગંગાપુત્ર ભીષ્મ પોકારી પોકારીને કહે છે કે વેદોમાં પહેલા માંસ છે, માછલી છે, આસવ છે, સુરા છે ઇત્યાદિકનો ઉપયોગ થતો ન હતો, પરંતુ ધૂર્ત લોકોએ પછાડથી વેદોના ગલત અર્થ કરીને એ યજ્ઞમાં પણ આનો પ્રચાર અને પ્રસાર કરી દીધો છે. માટે ભક્તો, વેદ જે છે એ હંમેશા અહિંસાનો જ પ્રતિપાદન કરે છે, પરંતુ હિંસાનું પ્રતિપાદન ક્યારેય પણ કરતું નથી. મા હિંસ્યાત સર્વભૂતાના. આ પ્રમાણે વેદ કહે છે કે કોઈ પણ પ્રાણી માત્રની હિંસા કરવી જોઈએ નહીં. આ પ્રમાણે અહિંસા ધર્મનું વેદ પ્રતિપાદન કરે છે. એક બાજુ વેદ જે છે એ અહિંસાનું પ્રતિપાદન કરતો હોય, તો બીજી બાજુ એ હિંસાનું પ્રતિપાદન કેવી રીતના કરે? એટલે અજે ન યજેત આ શબ્દ જે છે, આ ઋચા જે છે, એનો અર્થ બોકડાથી યજન કરવું એ નથી લેવાનો, પરંતુ અજનો અર્થ ત્યાં 3 વર્ષ જૂની ડાંગર લેવાનો છે. અને પૂર્વે થયેલા આપ્તજનોએ પણ એ ડાંગરથી જ યજન કરેલું છે. પ્રાચીન બરહી રાજા જેઓ હિંસામાં યજ્ઞ કરતા હતા, પરંતુ દેવર્ષિ નારદના કહેવાથી એઓ પણ અહિંસા ધર્મ પર આવી ગયા હતા. ઉપરીચર વસુરાજા જેઓએ કેટલાએ અહિંસામય યજ્ઞ કરી દીધેલા હતા, પરંતુ એક ગલત નિર્ણયને લઈને એઓ પોતાની સ્થિતિ પરથી પડી ગયા હતા. માટે મનુષ્યએ ક્યારેય પણ યજ્ઞની અંદર હિંસાનો પ્રયોગ કરવાનો નથી, આ સિદ્ધાંત વાત છે.